તો ગાઈઝ મોર જો ગાઈઝ, મસ્ત મોર રસ્તા ઉપર આપણને જોવા મળી ગયો છે ગાઈઝ. હું આવતો હતો, આ એક ખલકીને છે ગાડીવાળા તો બીજી એ જો બીજી એ બોલો.
यह जीव हत्या बधार होते है।
હે
यह जीव हत्या कहते बधार होते है, उल्टा भागतो है ना, यह उल्टा भागतो है।
ક્યાં? હા, પણ આ બે એક હંગાથી બે
इसमें यही कमी है कि जब उल्टा भागतो है इसलिए इसमें बधार बेचारी
જો. હા, પણ એક તો એક, પણ એનો જોડીદાર હે બાપડો વિચાર કરો.
दोनों साथ।
જો આજે બીજા ખેતરમાં આવ્યા છીએ ને તો પાછી આવી જઈએ. અને સોટું સ્પેશિયલ એને ચકલી માથામાં બેહારવા જ આવ્યો હતો, તે તો આજ સ્પેશિયલ સોટું માટે આવી છે બેહવા. જો અને મેં કીધું હું આગો જતો રહ્યો, મને સારવાર વાઢવા દે, પણ આ પાછી આવી ગયો. સમજો હું આ સાર વાઢું કે માથા પર બેહારી રાખું છું. તો કે સોટું લેજ, મોબાઈલ પકડજે તું, ચાલુ છે. જો ગાઈઝ આવું કરો છે, શું કરવાનું કયો? અમારા લાસ્ટ વ્લોગ છે,
આ દાબી જેલું જ છે ને પેલું છે.
આ લાસ્ટ બ્લોગ છે. તો બોલ ઓય બે હિરેચીને બોલાવી ને એટલે ઈ કન નજીક જો ને હું એટલે આવી જાય.
કાલે છે હેતર હતું.
નહીં જવાનું રોજ શકલોના બ્લોગ બનાવી જવાનો.
બનાવવાનું.
હા હા, અવાજ ઉડકી જાય છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અત્યારે 9 વાગે બ્લોગ શરૂ કર્યો છે. અને આજ તો આવ્યા છીએ આપણે બિયારણનું રોગીન કાઢવા, એટલે કે કપાસ કાઢવા, ફૂલ તોડવા. અત્યારે જો ભાઈને બે જણા આવી ગયા છીએ અને તમને મજા આવશે આજ તો.
આ રોગીન કમ્પ્લીટ થઈ ગયું છે, અમુક ચોક જ બાકી.
આજે લાલ લાલ કોથળીઓ ભરાયેલી, બધું રોગીન આપણે લગભગ 90% જેવું થઈ ગયું છે, બાકી છે એ કરીએ છીએ. તો ગાઈઝ અત્યારે આપણે બિયારણમાં ફરીએ છીએ ને કાલવાળી જે ચકલી હતી એ પાછી આવી છે અને જાડીને ચોસ. આજ તો મમ્મી કે પકડીએ તો જતી નહીં, અહીં બેસી રહી. તો ચાલો તમને બતાવું, એટલી ઘડી જોતા જોતા જઈએ ને તમને બતાવું. જાડીના થળમાં થળમાં રસ પેલી બેસી રહી, જો જાડી રહી ને એના પાછળ બેસી રહી. ગાઈઝ આ એક જાતની માયા. જો હું તમને બતાવું, હું આ જાડીના બાજુમાં ઉડ. આ ચકલી કાલે ઘેર જતા તાણું બહુ જબર બૂમો પાડતી છે, એના પાસે રહીએ. આ લઈ જો ઉડતી નહીં, આપણે છેલ્લા નજીક છે. જો કાલે આ જો ઉડતી જ નહીં, બિલકુલ બીવાતી જ નહીં. આઈ જાય આઈ જા. કાલે વિડીયો કેટલો બનાવ્યો હતો તોય નથી જતી, બોલો. હા, અને આ ઓહણ હણ ફરે જાય. કાલે શેઠ આવતી જ મેં કાઢી મેલી, કીધું મન્યાળું હઈ પાડે ઘેર આવશે.
જો પાછી અત્યારે જો હું બિયારણ બધું છું, આ રહી ગયો. અને આ જો આ બીજા દિવસે એ ગાય જો એટલે આ ગાય ઓન શું કરવું હે?
પણ આ ઓમ કઈ ફેંકી દીધું, પાછા આવી જઈ.
જો આજ પાછું કાલે તો પેલું કર્યું હતું ને, આજ પાછી આવી ગઈ. જો એક રસ આટલામાં જ. રજે હું હાથ ઉપર લઉં, આવે છે ભાઈ.
જીવડું ભાઈ દે આ જોજે આ.
હવે મમ્મી પાસે જતી રહી.
ઓ અન પણ જરાય બીક જ નહીં લાગતી હોય.
વય જા, વય જા. જો ગાઈસ,
હા.
એ પાછી જાડી પાસે જતી રહી. ગાઈસ, મને ઓળખાણ પડી જઈશ, બીજું કોઈ નહીં. લે વય જા, વય જા, કોમ કરવા દે.
જાજે ભાઈ.
જો મમ્મી જતી રહી પાછી મમ્મી પાસે. લ્યો આપણો કામ કરીએ. આમાં તો લાગુ થઈ જાય ગાઈસ, ઓળખાણ પડી જઈશ એટલે. બાકી જો હા, મમ્મીઓને કોમ જ નહીં કરવા દે, ઉપર આવીને બેસી જાય.
ઓનો પર જન્મનો ઈને ને આપણો કોક નાતો હ, આપણા પૂર્વજોમાંની કોક હ.
કોક હ પૂર્વજ હ નહીં કોઈ
હા, એવું જ હ. તાણે જ આપણા આ બધો માણસ આવશે તે પાસે નહીં જતી અને આ ઓન બી.
ના કે. હા, લાગુ થઈ જશે હોય એક નહીં
હા.
એવો અબો છે પાછો વાટી ના લે. મને શું કરવું એટલે પણ હું એમ કહું છું કોઈ આવી જા કયો કોમ કરવા છે. પણ એ બીજું એક કયો ને પેલું શું કહેવાય, એ મળે ને ખાવા મલક પાછું ઓહણ હોય એનું આમ બીક જેવું રહ્યું જ નહીં નહીં કોઈ અડ્ડે છે તોય કોઈ નહીં, પાછી આવી જવાનું હવે.
ના. હા, જોજે, હું તો ઘેર જાઉં, સમજા ઓય ર ઉતર કે નહીં.
હા ગાઈ, શું કરું? નહીં નુકસાન કોઈ કરતી નહીં, આપણને શોખ ના મેલો કોઈ નહીં, ખાલી આવીને બેસી જ જવાનું. હા જો આટલું આટલું નજીક ન કોઈ શકલું બેસી ના.
આ પૂર્વ જન્મનો કોક લગાવ. હા હા.
અને એવું નહીં કે પાળેલી વગડાવ છે અને ઓય આવીએ એક જ આવે પાછી જતી રહીને જાજે. અને કાલ તો હોન થઈ જશે. આ મમ્મીને ઘેર જવું છે ને મમ્મી પણ આવીને બેસી જશે. આ મમ્મી પોટલું બોધ હશે ને, આ મમ્મી પણ આવી છે.
હા, પોટલા પર બેસી જાવ, પોટલા.
હા હા, પોટલું પડે પોટલા પર બેસી જાવ,
ગોડી રોડી ઉતર કે.
વિશ્વાસ જ ના થાય. જો પાછી આવશે હમણાં હું ઓટોમાં એને અહીં બેસી.
હેડ, મારા 11 વાગે.
તમે જોયા તા ફોટા.
ખાસ મને કીધું અત્યારે મમ્મી ખાલી એમને બનાવી દીધું. જા પેલી મમ્મી જઈ, પેલી મમ્મી જતી રહી.
એ તો એસો નહીં કન.
જા હેઠ, જા લે
ના હવે તો એસો એકલી જોવો છે ને હવે.
લે આઈ જા, આઈ જા, તને કોઈ નહીં કરું. લે લે હાર હેઠ, હું જાઉં તને લે. જો ભાઈ તો લઈને આવી જશું કોથળીઓ. આપણે થોડી એક રોગીર કરી લઈએ કપા. જો પાછી જતી રહી અને પાછી આ જાડીના માથા ઉપર બેસી જઈ. આ ભાઈને અમે હવે બિયારણ પર જશે ને જાડી પહાણ રહી દેખાતી હોય ગાઈસ. હમણાં હોય આવી જશે ગાઈસ, જોજો જો માથા ઉપર જ છે જીએ. ઓય જાડી ભીરે ઓમ આવજે થોડી. જોય ખાવાનું હોય તો વગડો આખો પડે છે, ખાય નહીં, માથા ઉપર હું ખાઈ જાય. હા કેમ છે? આવી જાય ને પાછી. આ જો સાર લે છે. હમણાં બિયારણ હમણાં બોતતા હોય ને તો બિયારણમાં ફરી જાય હણે હણે. હા માથા જ બેસી રહ્યો, માથા લઈને ફરવાનું ને કામ કરવાનું ગાઈસ. તાણ એક પાછી નુકસાન કોઈ કરતી નહીં, શોખું નહીં મિલતી. એ બેસી પાછી બેસી જાય. હા ભાઈ તો હું શું કરીને લઈ દઉં
મેં તો નક્કી જોઈશ ના.
એમ તો નહીં આવતી. આવી તો જઈ હો. ચાલો આપણે બે જઈએ અમે બિયારણ બોધવા.
લઈને તો
મેં કીધું નહીં આવે પણ આવી જઈ. જાડી સાન નહીં વાઢવા જતી. હું કીધું લઈ આવ. આવી છે બામાં કે નહીં આવો. એ ગધા હોય લઈ આવ. અરે જતી રહી જો, આવી જઈ કણે ને જાડીને માથા જઈને બેસી જઈએ. શેક લાવે પણ. હા તો ગાઈ જો જાડી ઘેર જતી રહી અને ચકલી જો ઓય વાઈટ જોઈ રહી છે ગાઈસ. જો આ બેઠી.
બોલો, એટલી માયાળુ છે. આમાં આપણે ઘેર જ જવું છે. ટાટા. હું આવતો હતો, આ એક ખલકીને નાખી છે ગાડીવાળાએ તો બીજી એ જો બી બોલો.
या जीव हत्या વધારે होतो है।
હે?
या जीव हत्या कहते વધારે होतो है, उल्टा भागतो है ना।
ક્યાં? હા, પણ આ બે એક હંગાથી બે
या उल्टा भागतो है। इसमें यही कमी है कि जब उल्टा भागतो है इसलिए उसमें વધારે बेचारी जीव।
જો. હા, પણ એક તો એક પણ એનો જોડીદાર હે બાપડો વિચાર કરો.
दोनों साथ ही में गयो।
સાથમાં ગયો. તો ગાઈસ જો આવું છે.
તમે ભાઈ अच्छो काम कियो, इन्हें साइड में कर दियो।
હા, પેલું થાય એટલે સાઈડમાં કરી દઈએ ને શોખ.
साइड में करना अच्छो है ना, दूसर गाड़ी निकले।
હે હા. તો ગાઈસ જો આજે આવતો હતો ને બે ખલકીઓ મરી ગયેલી હતી. એક તો પેલે જ મરી ગઈ હતી ને એક બીજી એમને મરી ગઈ બાજુમાં. તો આપણે સાઈડમાં કરી, મતલબ રોડ ઉપર રહો તો વધારે પેલું થાય, ના કરતા સાઈડમાં, મતલબ સાઈડમાં. તો ગાઈઝ મોર જો ગાઈઝ, મસ્ત મોર રસ્તા ઉપર આપણને જોવા મળી ગયો છે. ગાઈઝ એ જતો રહ્યો. અત્યારે આપણે ગયા હતા હવે બાજુના ગામમાં, થોડું કામ હતું એટલે. અને જો આપણને વચ્ચે મોર જોવા મળી ગયો યાર. જો કોક ખાવાનું લાવી છે, ગોળી લાવી છે.
છોટું બોલે ગોળી લાવી.
તે સોટું ઓલી લાવી છે, તું ખાઈ જઈને તાર ખાવા થોડી લાવી. જો આજે બીજા ખેતરમાં આવ્યા છીએ ને તો પાછી આવી જઈએ. અને સોટું સ્પેશિયલ એને ચકલી માથામાં બેહારવા જ આવ્યો હતો, તે તો આજ સ્પેશિયલ સોટું માટે આવી છે બેહવા. જો સોટું સ્પેશિયલ નતો આવ્યો તો એક જ આવ્યો હતો ને. જો આવીને બેસી જાય ને, અને આ બેહવાનું છે એટલું ઓહળો છે, પેલો ઓહળો છે, આવી જાય ને બસ ખુશ. હજુ બોલે છે એ કે છે ખુશ ખુશ.
ના છોટું કહેતા
તાન ન માર કી મારા માથા શમ નહીં બેસી બેસી જઈ ઓળખી જઈ આમ. હા, ગતિ થાય છે તાન તો કે તક મન નહીં બેસી, મન નહીં બેસી. જો બીજી એક આવી છે અને સોટકી નહીં બેસી, આ આવી જઈ. જો એમાં મમ્મી પણ જતી રહી. જો છે ને ગાય જો લે, તું કહેતો હતો કે માન નહીં બેસી, માન નહીં બેસી. કેવું લાગે છે તને આમ?
મજા આવે.
મજા આવે છે કે? એ કેવું બોલે છે જો, વાતો એ કરે છે ને તાન પછી. તો ગાય ચલો સાર વાટ લઈએ, એ તો રોજ આવે છે. આ તો જો હું સાર વાટવા આવ્યો તો અને જો પાછી આ સાર હાથમાં તો સાર છે હા. અને મેં કીધું હું આગો જતો રહ્યો, મને સાર વાટવા દે, પણ આ પાછી આવી ગયો. સમજો હું આ સાર વાઢું કઈ માથા પર બે હાજરી રાખું છું. શકે તો તું લેજ મોબાઈલ પકડજે તું, હું સાર વાઢું લે. ચાલુ છે તાન. જો ગાય આવું કરો છે, શું કરવાનું કયો?
અમારા લાસ્ટ વ્લોગ છે.
આ દબી ગયેલું જ છે ને પેલું છે.
આ લાસ્ટ વ્લોગ છે.
આમ હું બોલ સારા આવશે ને
એવું છે બધું. સરખું પકડ, પેલા છે પકડ, બસ પેલો હાથ મૂકી. હા, આમ સારી વાઢવાની અને આપણા માથા ઉપર બેસી. ગાય શું કરીએ? જો આ ઓળખોણ, આ ગમે તે કોઈક ઓળખોણ છે ગાઈસ. બે દાડાથી લાગુ થઈ છે. અરે બીજી બોલી કે બોલી એ જ બોલે છે.
એ બોલી.
જબર કહેવાય. આજ બીજો દન છે તો પાછી આવી છે. અને આ તો બીજું ખેતર છે ગાઈસ. આ બીજા ખેતરમાં આવ્યા ને આપણે તો બોલ ઓય બે હિરેથી ને બોલાવી ને એટલે એ કન નજીક જો ને હું એટલે આવી જાય.
કાલે છે હેતર હતું.
હા, નકર નથી પાછી સાહેબ એના જેવું શોખ ઝેલીએ છે પણ આવી જાય. અરે આ ઓવે ખાવાનું કોક ફોન હરખો રાખ.
હા, બિસ્કીટ બિસ્કીટ લાવવાના છે.
બિસ્કીટ તો ના ખાય, ચોખાને એવું લાવે તો ખાય. કાલે આવે તો કાલે લેતા આવશું. હારું બોલાવીએ ને ના આવે એવું તો બને જ નહીં.
ના કોઈ એક ગુજામ ઘઉં છે લેવા.
હે ઘઉં તો ના ખાય લાય.
ઘઉં છે.
ઉડતું હોય તો જ પકડા, ઉડતાનું જ પકડા. આ રે હાથમાં જ ના ખાય લાય. જાગો.
હું જેવા થોડી બસ ફરે છે.
સારું કહેવાય કે તાર મન વળી ગયું પણ તો કે મારા માથા નહીં આવતી, આવી ગઈ કે એમ જોવાનું તારે.
એ ના બતાય આવી જતી.
આવશે પછી એ તારા ઉપર આવી.
હું નમી ગયો પણ.
એ તો બે હવા આવી છે પણ તું નમી છે પાછી આવી જશે.
મારું બેસી
સોટું ઉપર બેસી જો. હા, સોટું માથા પર બેસી. આમાં ઓનો બ્લોગ આટલો જ આવશે કે રોજ ચકલોના બ્લોગ નાખે છે, પણ ગાઈઝ આપણા અંગાજ થાય છે એવું એટલે
બનાવી દેવાનું.
નહીં જવાનું. રોજ ચકલોના બ્લોગ બનાવી જવાના.
બનાવવાનું.
નાખશું હેડો, રોજ આવશે તો રોજ નાખશું, બરોબર. તો ચાલો હું સારી વાઢું, છોટું નાલું ફોન બનાવો, મારે તો કોમ સપસ બનાવીએ છે ગાઈસ. તું ફર કરતું તો આવી જાય. છોટુના માથા પર બેસી જઈશ ગાઈસ. છોટુને હું કરું, છોટું તારું કરું બસ જતી રહી, ખબર પડી જાય.
આઈડી.
જો જો ગાય જતી રહી કણે ચોકણ. છોટુને હું મન વળી ગયું છે. હાર હેડ બંધ કરો એમ તો. અરે પાછી આવી. એ ભગવાન, એ માં, હે જાડી પર બાજા હશે. હે એ હશે ખસી જ નહીં, એનું કરે. હે હું છે મમ્મી? હા, અવાજ ઉડકી જાય છે. એ અવાજ ઉપરથી જ આવી. હાલ હું છે ને ચો બે રહી હતી કે તે બોલાય કે બોલ્યો કે એક આવી.
બંધ કરી દો પપ્પા. હા, બંધ કરી દો.
હા હા.